નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી channel Simple In Gujarati YouTube channel પર. આજના વિડીયોમાં મિત્રો એક કામની માહિતી આપવાની છે. ખેડૂત મિત્રો કે જે 2000 રૂપિયાના હપ્તાના લાભ લે છે તેમને હવે 2000 રૂપિયાની જગ્યાએ 10-10 હજાર રૂપિયાના હપ્તા અને વર્ષના 3 હપ્તા મળીને ટોટલ 30,000 રૂપિયા આપવાની માંગ ઉઠાવવામાં આવી છે. તેની વચ્ચે આ માંગ પૂરી કરી આપવામાં આવશે કે નહીં, મોટા સમાચાર. બીજી તરફ મિત્રો હવે 2000 રૂપિયાનો હપ્તો, 20મો હપ્તો જે છે ખેડૂતોના ખાતામાં થોડા દિવસોમાં આવવા જઈ રહ્યો છે. કહી શકો કે થોડાક જ કલાકોમાં આવવા જઈ રહ્યો છે. તો એ કઈ તારીખે આવી શકે છે તેના વિશે નવી માહિતી સામે આવી છે, તેની સંપૂર્ણ માહિતી હું તમને આપીશ. આ બધી અપડેટ મારે તમને આપવાની છે આજના મહત્ત્વના અને કામના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો A to Z 2000ના હપ્તાની માહિતી જે છે તે મિત્રો તમને એકમાત્ર વિડીયોના માધ્યમથી જ મળી જવાની છે. એટલે કે મિત્રો આ વિડીયોની અંદર તમને માત્ર ને માત્ર તારીખ વિશે વાત નથી કરવાની, પરંતુ કેટલીક માહિતીઓ જે સામે આવી રહી છે તેના વિશે પણ વાત કરીશું. અને ખાસ કરીને હપ્તા વધારવા જે માંગ ઉઠાવવામાં આવી છે, આ માંગ નાના નહીં પરંતુ ખૂબ મોટા નેતા દ્વારા ઉઠાવવામાં આવી છે અને આ માંગ પૂરી થશે કે નહીં, 2000 રૂપિયાની જગ્યાએ હવે મિત્રો 10-10 હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવશે કે નહીં તેના વિશે પણ વિગતવાર વાત કરવાની છે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવી માહિતી સૌપ્રથમ પહેલાં તમને મળે. મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ પહેલાં મારે તમને માહિતી આપવાની છે તો ખાસ કરીને જે સમાચાર આવી રહ્યા છે 2000 રૂપિયાના હપ્તાને લઈને, પહેલાં મિત્રો હું તમને તારીખો વિશે સાચી અને સચોટ માર્ગદર્શન આપી દઉં. ત્યારબાદ મિત્રો જે કંઈ પણ બીજી નવી જાહેરાતો આવી છે તેના વિશે પણ વાત કરીશું. પરંતુ તે પહેલાં મિત્રો જે તારીખોને લઈને જે વિગતવાર માહિતી આપવાની છે તે આપી દઉં. તો મિત્રો લાખો ખેડૂતોના 20મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. હવે મિત્રો મારે તમને વાત કરવાની જ રહી કે છેલ્લા 14 ફેબ્રુઆરી મહિનામાં 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં આવ્યો હતો. હવે બધા હપ્તા વચ્ચે સરકાર દર 4-4 મહિનાનો બ્રેક લઈ રહી છે. ત્યારથી લઈને અત્યાર સુધીમાં જોઈએ તો મિત્રો 20મો હપ્તો 14 જૂન આસપાસ આપણને મળી જવો જોઈએ. તો 14 જૂન તો જતી રહી છે, પણ હજુ સુધી આપણને હપ્તો મળ્યો નથી. તો હવે જૂન મહિનાના એન્ડિંગમાં અથવા તો જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં મળી જાય એવી શક્યતાઓ વધુ છે. મેક્સિમમ જુલાઈ મહિનાના 5થી 6 તારીખ સુધી 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે એવી શક્યતાઓ વધુ દેખાઈ રહી છે. જો કે મિત્રો સરકાર દ્વારા હજુ કોઈ સધી પાકી તારીખ કોઈ જાહેર કરવામાં આવી નથી, પરંતુ અમારા અનુભવ પ્રમાણે જે સરકાર દ્વારા જાહેર કરેલ હપ્તા દર 4 મહિનાની અંતરે મળી જતા હોય છે. બીજી વાત મિત્રો કરીએ તો થોડા થોડી માહિતી મળી છે તેના વિશે પણ મારે તમને વાત કરવાની છે. તો મિત્રો, ખાસ કરીને જે હપ્તા વધારવા માટે ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હું તમને માહિતી જણાવું એ ઉપરથી મળતી માહિતી મુજબ હું તમને જણાવી રહ્યો છું. તો મિત્રો, જે રિપોર્ટ સામે આવ્યો છે તેના વિશે પણ મારે તમને માહિતી આપવાની છે. તો મિત્રો, જે 2-2 હજારના હપ્તા મળે છે એની જગ્યાએ ખેડૂતોને 10-10 હજારના હપ્તા મળે એવી માંગ ઉઠાવવામાં આવી રહી છે. મિત્રો, હવે આ માંગણી કોણે કરી છે? તે જયદીપ ધનખડ નામના જે તે મોટા ઉપાધ્યક્ષ છે, એ કોઈ લેવલના મંત્રી છે, તેમણે આ માંગણી કરી છે. અને એમણે એક બીજું પણ રજૂઆત કરી છે કે ખેડૂતોને માત્ર ને માત્ર ખોરાક આપનાર નહીં પરંતુ દેશના એક અભિન્ન અંગ ગણવા જોઈએ તેવી પણ માંગ કરી છે. મિત્રો, ખેડૂતોને માત્ર ને માત્ર અન્ન પેદા કરવા વાળા જ ગણવામાં આવે છે અને ખેડૂતોને મજૂરની જેમ પણ ગણતા હોય છે. તો મિત્રો, આ માહિતી એ માટે આપી છે કે ખેડૂતોને હાઈ લેવલનું પદ આપવામાં આવે. પછી મિત્રો, એવું પણ જણાવ્યું છે કે સરકાર તરફથી જે 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે તેનાથી ખેડૂતોને કોઈ મોટું વળતર મળતું નથી, એટલા માટે 6000ની જગ્યાએ ખેડૂતોને ટોટલ 30,000 રૂપિયા મળે એવી માંગ કરી છે. જે 2-2 હજારના હપ્તા આપવામાં આવે છે એની જગ્યાએ સરકાર તરફથી 10-10 હજાર રૂપિયાના હપ્તા આપવા જોઈએ. વર્ષ દીઠ ખેડૂતોને ટોટલ 30,000 રૂપિયા આપવા જોઈએ, જેથી કરીને ખેડૂતોને મદદરૂપ થાય. મિત્રો, આ માગણી જયદીપ ધનખડ નામના વ્યક્તિએ કરી છે અને માહિતી 100% સાચી છે. મિત્રો, હું પણ આ માગણીને સપોર્ટ કરું છું. વાત કરીએ મિત્રો, 2000ના હપ્તાથી ખેડૂતોને પરંતુ પૂરતું બિયારણ પણ ખરીદી શકતા નથી અને મોંઘવારી બહુ વધી ગઈ છે. જો કોઈ વાવેતર કરવું હોય અથવા તો તમારે કોઈ નુકસાની ગઈ હોય તો પણ ભરપાઈ કરી શકતા નથી 2-2 હજારના હપ્તાથી. અને મિત્રો, વધારે રકમ મળે પણ છે. હમણાં જ મધ્યપ્રદેશની અંદર સરકારે જાહેરાત કરી છે કે ત્યાંની સરકાર, ત્યાંથી પણ ભાજપની સરકાર જ છે, ખેડૂતોને 2000ની જગ્યાએ 1000 રૂપિયા ઉમેરીને ટોટલ 3000 રૂપિયા આપશે. એટલે કે મિત્રો, ત્યાંની ખેડૂતોને 2000ની પ્લસ 1000 એમ કરીને ટોટલ 3000 રૂપિયા મળે છે. મધ્યપ્રદેશ અને ગુજરાતની એકદમ બોર્ડર પણ અડીને રહેલી છે. બંને રાજ્યો આજુબાજુમાં, અહીંયા મધ્યપ્રદેશ તો અહીંયા ગુજરાત આપણું છે. તો અહીંયા મધ્યપ્રદેશની અંદર પણ ભાજપની સરકાર છે, તો અહીંયા ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે. તો બંને જગ્યાએ અહીંયા એમપીની અંદર એટલે કે મધ્યપ્રદેશમાં 3000ના હપ્તા મળે છે અને ગુજરાતમાં ખેડૂતોને 2000 જ મળે છે. તો બંને જગ્યાએ ભાજપની સરકાર છે, તો બંને એક જ લેવલ ઉપર ખેડૂતોને સરખા હપ્તા આપવા જોઈએ કે નહીં? ગુજરાતમાં પણ હપ્તા વધારવા થવા જોઈએ કે નહીં? તમારા મિત્રો શું મનમાં જાણવું છે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, 2000 રૂપિયાના તારીખની વાત કરીએ તો હજુ સુધી કોઈ તારીખની જાહેરાત થઈ નથી. મિત્રો, જેવી તારીખની જાહેરાત થશે તેવી તમને અમારા ચેનલથી તમને અપડેટ મળી જશે. એટલે મિત્રો, ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વિડીયોની અંદર.